વડાલીયા ફૂડ્સ હવે vadodara માં. વિશ્વામિત્રી નદીના કાંઠે વસેલા vadodara ના અકોટા એરિયાના શિવાજી સર્કલ પર આજરોજ vadodara ના પ્રથમ રિટેલ આઉટલેટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. vadodaraને હવે વડાલિયા ફૂડ્સની 130થી વધારે આઇટમ vadodaraના નવા રિટેલ આઉટલેટ પર ઉપલબ્ધ બની રહેશે. ફરસાણ, નમકીન, ફ્રાઇમ્સની વાત આવે એટલે સૌથી પહેલું નામ આવે વડાલિયા ફૂડ્સનું. ગોંડલ રોડ પર કંપની દ્વારા પ્રથમ કંપની રિટેલ આઉટલેટ લોન્ચ કર્યા બાદ માત્ર એક વર્ષના ટૂંકા સમયમાં વડાલિયા ફૂડ્સ દ્વારા ગુજરાતનો 28મો આઉટલેટ લોન્ચ કરવા જઈ રહી છે. vadodaraને હવે વડાલિયા ફૂડની 130થી વધારે આઇટમ નવા રિટેલ આઉટલેટ પર ઉપલબ્ધ બની રહેશે. આજરોજ 10 જુલાઈના રોજ ઉદ્ઘાટનના દિવસે ગ્રાહકોને તમામ બ્રાન્ડેડ પ્રોડક્ટ પર 25% ડિસ્કાઉન્ટ આપવાની જાહેરાત પણ કંપની દ્વારા કરવામાં આવી છે. રિટેલ આઉટલેટના ઉદ્ઘાટન પ્રસંગે વડાલિયા ફૂડ્સ કંપનીના ડિરેક્ટર મિતભાઈ વડાલિયાએ જણાવ્યું હતું કે કંપનીએ છેલ્લા એક વર્ષમાં રિટેલ આઉટલેટ હરણફાળ પ્રગતિ કરી છે. માત્ર એક વર્ષના ટૂંકા સમયમાં અમે 28મો રિટેલ આઉટલેટ શરૂ કર્યો છે. ગોંડલ રોડ પર પ્રથમ રિટેલ આઉટલેટ શરૂ કર્યા બાદ કંપની દ્વારા રાજકોટમાં શહેરમાં 14 આઉટલેટ સફળતાપૂર્વક શરૂ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત અમદાવાદના પોશ વિસ્તારમાં 3 આઉટલેટ, ભાવનગર, હળવદ, વેરાવળ, સોમનાથ, ભરૂચ, આણંદ તેમજ જામનગર, ધોરાજી ખાતે કંપની દ્વારા પોતાના એક્સક્લુઝિવ આઉટલેટ શરૂ કરવામાં આવ્યા છે. vadodaraના રિટેલ આઉટલેટ વિશે બોલતા કંપનીના ડિરેક્ટર મિતભાઈ વડાલિયા તેમજ કંપનીના સીઈઓ કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું કે કંપની દ્વારા 130થી પણ વધારે વેરાયટી લોન્ચ કરી છે અને આ તમામ વેરાયટી એક જ સ્થળ પર ઉપલબ્ધ બની રહે તે હેતુ સાથે રિટેલ આઉટલેટ લોન્ચ કરવામાં આવ્યું છે.
કેમ છો બરોડા? હું મિત વડાલિયા, વડાલિયા ફૂડ્સના ડિરેક્ટર. એક નવો અમે આઉટલેટ ઓપન કરવા રહ્યા છીએ અહીંયા, જેનું નામ છે વડાલિયા ફૂડ ફ્રેન્ચાઇઝી સ્ટોર. અહીંયા આપણી પાસે 130થી વધી વેરાયટીઓ બધી ઉપલબ્ધ થશે, જેમ કે વેફર્સ છે, ફ્રાઇમ્સ છે, ફરસાણ, નમકીન, પાપડ, ખાખરા, કચોરી અને અનેક વાનગીઓ છોકરાઓથી લઈને વડીલો માટે, બધા જ માટે ઉપલબ્ધ છે.
બરોડાના શિવાજી સર્કલ, ન્યૂઝ મવડા ખાતે આ આઉટલેટનું અમે લોકો આજે ઓપનિંગ અહીંયા કરેલું છે.
સ્પેસિફિકલી અત્યારના અમારી પાસે એક સારી રેન્જ છે ફરાળી માટે, જેમ કે શ્રાવણ મહિનાઓ જે આવે છે, જેમાં નોર્મલી બધા ફાસ્ટિંગ કરતા હોય, તો એના માટે 13 જેટલી પ્રોડક્ટ તો અમારી પાસે ફાસ્ટિંગ માટે છે.
વડાલિયા ફૂડ્સ રાજકોટની અને સૌરાષ્ટ્રની ખૂબ જ પ્રખ્યાત બ્રાન્ડ છે, જેનું આ 28મું આઉટલેટ છે એ ગુજરાતનું સ્ટાર્ટ કરેલું છે. મધ્ય ગુજરાતનું બીજું આઉટલેટ છે આ.
એટલે આખો બ્લોક છે, જેમ કે ફરાળી ચેવડો છે, સ્પેશિયલ ફરાળી ચેવડો છે, એમ અનેક પ્રોડક્ટો છે આપણી પાસે.
અહીંયા 130 પ્લસ પ્રોડક્ટ રેન્જ અમે લોકો આપીએ છીએ. 200 ગ્રામથી લઈ અને 500 ગ્રામ સુધીની રેન્જ બધી અલગ અલગ આવે છે.
પછી છોકરાઓ માટે જેમ કે વેફર બિસ્કિટ છે, ચોકલેટ વેફર બિસ્કિટ, પછી આપણે મફિન્સ છે, પછી વડીલો માટે કે એ મોટી એજ માટે વેફર છે, ભાવનગરી ગાંઠિયા છે, વણેલા ગાંઠિયા છે, પાપડી ગાંઠિયા છે, જે એકદમ સોફ્ટ આવે છે ખાવા માટે થઈને.
પોટેટો ચિપ્સ છે, બનાના ચિપ્સ છે, નમકીન્સ છે, અલગ અલગ પ્રકારના ચવાણાઓ છે, પછી ફ્રાઇમ્સ છે, ખાખરા છે, ડ્રાય ભાખરી છે, કચોરી છે, મફિન્સ છે, ઘણી ખરી આઈટમો અમે મૂકીએ છીએ.
અને જે નોર્મલી બધા ફેમિલી મેમ્બર્સ છે કે બહેનો છે, એના માટે થઈને ચવાણું છે, જે ભરેલા સબ્જીમાં બી યુઝ કરી શકે છે એનો ભૂકો કરીને.
હા, આના પછી આ નેક્સ્ટ સેટરડે આપણું જે નાથદ્વારા છે, ઠાકોરજીનું જે ધામ કહેવાય છે, ત્યાં અમારા 29મા આઉટલેટનું 13 તારીખે ઓપનિંગ છે.
એવી રીતના ચિપ્સમાં સારી એવી રેન્જ છે આપણી પાસે, જે એકદમ પ્રીમિયમ કલેક્શન છે, જે લિમિટેડ છે, જે બધી કંપનીઓ માટે નથી, બધી કંપનીઓ પાસે અવેલેબલ નથી એવા રીત, જેમ કે બ્લેક પેપર એન્ડ સોલ્ટ છે.
હા, ફરાળીમાં ખાખરા રેન્જ બનાવી છે, શોર્ટ ટાઈમ ફરાળી ભાખરી પણ લોન્ચ કરીએ છીએ આ સિઝનને ધ્યાનમાં રાખી.
અને એક અમે નવી ચિપ્સ બી લોન્ચ કરવાના છીએ ટૂંક સમયમાં.
વડાલિયા
એનું નામ ચાટ સ્ટ્રીટ છે.
બરોડામાં અમે લોકોએ અહીંયા અમારું જે આ શિવાજી સર્કલ છે, મુંજ મવડા રોડ કહેવાય છે, ત્યાંનું આ સ્ટોર અમે સ્ટાર્ટ કરેલો છે. અમારો 28મો ફ્રેન્ચાઇઝી સ્ટોર છે. હેલ્થ રિલેટેડ વાત કરીએ તો સિંગલ ટાઈમ યુઝમાં જે નમકીનો બને છે એ 100% હેલ્થ માટે સારા હોય છે, કોઈ નુકસાન કરતા નથી હોતા. બીજી કંપનીઓ ઘણી હોય છે જે એક જ ઓઇલમાં અવારનવાર પ્રોડક્ટો ફ્રાય કરીને સેલ કરતી હોય છે. અમે લોકો સિંગલ ટાઈમ યુઝ કરીએ છીએ, એટલે અમારી પ્રોડક્ટ છે એ 100% હેલ્ધી પ્રોડક્ટ છે અને લોકો આને કેટલી બી કન્ઝપ્શન કરે તેની હેલ્થ ઉપર કોઈ પણ પ્રકારની ઇફેક્ટ, નેગેટિવ ઇફેક્ટ નથી આવતી હોતી. વડોદરાવાસીઓ, જેમ અમારું રાજકોટ રંગીલું છે એમ બરોડા પણ ખાવા માટે ખૂબ જ શોખીન પ્રજા છે. તો અમારી નોટીનસ પ્રોડક્ટ એવી છે જે બરોડાની પબ્લિકને ખૂબ જ પસંદ આવશે. Black pepper and salt chips છે. બેસનમાં અમે લોકો પ્રખ્યાત છીએ. બેસનની આઈટમ વણેલા ગાંઠિયા છે, પાપડી ગાંઠિયા છે, ભાવનગરી ગાંઠિયા છે, જે બરોડાની પબ્લિકને ખૂબ જ પસંદ આવશે એવી અમને આશા છે.